સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરસિટી અભિયાન પોલીસ ચલાવી રહી છે ત્યારે સુરત જિલ્લાના પલસાણામાંથી એમડી બનાવવાની ફેક્ટરી ઝડપાતા ચકચાર મચી ગઈ છે ગુજરાત એટીએસએ પલસાણામાંથી એમડીની ફેક્ટરી ઝડપી પાડી કરોડોનો મુદ્દા માલ કબજે કર્યો હતો સુરત સહિત ગુજરાતભરમાં હાલ ડ્રગ્સનો દૂષણ પેસી ગયો છે ત્યારે સુરત પોલીસ નો ડ્રગ્સ ઇન સુરસિટી અભિયાન ચલાવી રહી છે અને એમડી વેચનારાઓને ઝડપી જેલમાં ધકેલી રહી છે ત્યારે સુરત જિલ્લામાંથી એમડીની ફેક્ટરી ઝડપાઈ છે વાત એમ છે કે ગુજરાત એટીએસસીની ટીમે સુરત જિલ્લાના પલસાણા ખાતે કારેલીમાં દરોડા પાડ્યા હતા અને ત્યાં રહેણાંક વિસ્તારમાં પતરાણા શેડ બનાવી ચાલી રહેલી એમડી બનાવવાની ફેક્ટરીની ઝડપી પાડી હતી પરથી પોલીસે પણ અટકાયત કરી હતી હાલ તો પરથી ટીમે એમડી ડ્રગ્સ બનાવવાના કેમિકલ સહિત સાડા ચાર કરોડ નો મુદ્દા કરી વધુ તપાસ હાથ ધરી છે અને આ ડ્રગ્સ બનાવવાનું રો મટીરિયલ ક્યાંથી આવ્યું તથા કોણ કોણ આમાં સંડોવાયેલું છે તેની તપાસ હાથ ધરાઈ છે